નમસ્કાર મિત્રો, Jay Dwarikadhish, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jay Dwarikadhish Kirtan Malaમાં. મિત્રો, આજે હું તમને સંભળાવવા જઈ રહી છું પવિત્ર એવી સોમવતી અમાસની વ્રતકથા અને સાથે ભાદરવી અમાસ પણ આવી રહી છે. તો મિત્રો, આપણે ત્યાં ભાદરવી અમાસનું અનેરું મહત્ત્વ છે. આ અમાસને પિતૃ અમાસ પણ કહેવામાં આવે છે. આ દિવસે પિતૃઓને જળ દેવાનું અનેરું મહત્ત્વ ગણવામાં આવ્યું છે અને જાણે અજાણે પિતૃદોષ થયો હોય તો તેમાંથી મુક્તિ મળે અને પિતૃઓના આપણને આશીર્વાદ મળે છે. તો મિત્રો, સાંભળો હવે સોમવતી અમાસની વ્રતકથા. કાંચી નગરીમાં ધર્મવાળો અને મહાપ્રતાપી એક રત્નસેન નામે રાજા રહેતો હતો. તે ધર્મથી પ્રજાનું પાલન કરતો હતો. એ નગરીમાં એક દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. તે બ્રાહ્મણને ધનવંતી નામે પત્ની હતી. તે પતિવ્રતા અને ધર્મપરાયણ આદર્શ પત્ની હતી. તેને સાત પુત્રો અને ગુણવંતી નામે એક પુત્રી હતી. ગુણવંતી એટલે ગુણોનો ભંડાર એવી પુત્રી હતી. સાતેય પુત્રોને પરણાવેલા હતા, પણ પુત્રી ગુણવંતી અવિવાહિત હતી. તે પણ તેને લાયક યોગ્ય પતિ મળી રહે તેવી શોધમાં હતી, પણ ક્યાંય તેને લાયક પતિ મળે નહીં. તેવામાં એક બ્રાહ્મણ તેના આંગણે ભિક્ષા લેવા માટે આવ્યા. સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે સાતેય વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે ગુણવંતીને એવા આશીર્વાદ આપ્યા કે દીકરી, તું ધર્મવતી થા. ત્યાર પછી ગુણવંતીએ બ્રાહ્મણે આપેલા આશીર્વાદની પોતાની માતા ધનવંતીને બધી વાત કરી કે મા, ઓ મા, બ્રાહ્મણ મહારાજે મારી સાતેય ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા છે અને મને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા હશે? ગુણવંતીની વાત સાંભળીને તેની માતા ધનવંતી સાથે આવીને બ્રાહ્મણ મહારાજને પ્રણામ કરી અને પૂછે છે કે હે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા ને મારી પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે ધનવંતીને કહ્યું કે મેં તમારી પુત્રીને યોગ્ય આશીર્વાદ જ આપ્યો છે, કારણ કે તમારી પુત્રી લગ્ન વખતે ત્રણ ફેરા ફરશે એટલે મંડપની ચોરીમાં જ તેનો પતિ મૃત્યુ પામશે અને તે વિધવા થશે. માટે તેને હંમેશા ધર્મપાલન જ કરવાનું છે. તેથી મેં તેને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા છે.
તે સાંભળીને અતિ વ્યાકુળ થયેલી ધનવંતીએ કહ્યું કે હે વિપ્ર, તો પછી મારી પુત્રીના વૈધવ્યપણાને ટાળવાનો કોઈ ઉપાય હોય તો અમને જણાવો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે તમારે ઘેર જ્યારે સોમા આવશે અને તમે સોમાનું પૂજન કરશો ત્યારે જ તમારી પુત્રીનો વૈધવ્યપણાનો નાશ થશે. ત્યારે ધનવંતી કહે છે કે હે સોમા કોણ છે, એ ક્યાં રહે છે અને તે કઈ જાતિની છે, એ સોમા અમારા ઘરે ક્યારે આવશે? ત્યારે બ્રાહ્મણ મહારાજે કહ્યું કે સોમા ધોબીની સ્ત્રી છે અને તે સિંહલ દ્વીપમાં રહે છે. તે સોમા હંમેશા સોમવતી અમાસનું વ્રત કરે છે. એમ કહીને બ્રાહ્મણ ત્યાંથી બીજા સ્થળે ભિક્ષા લેવા માટે ચાલતા થયા. ત્યાર પછી ધનવંતીએ પોતાના પુત્રોને વાત કરી કે હે પુત્રો, આ તમારી નાની બહેન ગુણવંતીનું વૈધવ્ય સોમાના હાથે જ ટળશે. માટે જો તમોને માતા પિતા પ્રત્યે પ્રેમ, સ્નેહ, ભક્તિ હોય તો તમો સોમાને લાવવા માટે આ તમારી નાની બહેનને સાથે લઈને સાતમાંથી એક ભાઈ જાઓ. ત્યારે સૌથી નાનો પુત્ર શિવસ્વામી કહે છે કે હે માતાશ્રી, હે પિતાશ્રી, એ સોમાને લેવા માટે હું જઈશ. એમ કહીને માતા પિતાને પ્રણામ કરી અને બહેનને સાથે લઈને સિંહલ દ્વીપ જવા માટે નીકળ્યો. તે ઘણાય દિવસે સમુદ્ર કિનારે પહોંચ્યો અને તે હવે સમુદ્રને શી રીતે ઉતરવો એ વિચાર કરતા હતા. ત્યાં જ એક વડનું વિશાળ વૃક્ષ હતું, તેની નીચે વિશ્રામ લીધો. તે જ વડની નીચે દિવસ ગાળ્યો. તેવામાં ગીધરાજે માંસ લાવીને પોતાના બચ્ચાને ખાવા માટે આપ્યું, પરંતુ એ માંસને બચ્ચા ખાતા નથી એટલે ચિંતા કરતા ગીધે પૂછ્યું કે હું તમારા માટે આ કોમળ માંસ લાવ્યો છું અને તમો ખાતા કેમ નથી? ત્યારે બચ્ચા કહે છે કે આ ઝાડની નીચે છાયામાં બે યાત્રાળુઓ ભૂખ્યા અને તરસ્યા બેઠા છે અને તેમણે આપણા નિવાસસ્થાને આશ્રય લીધો છે, તો એ આપણા મહેમાન કહેવાય. એમણે કાંઈ પણ ખાધું પીધું નથી તો અમારાથી કેમ ખવાય? ત્યારે ગીધરાજે એમની પાસે જઈને પૂછ્યું કે તમો કોણ છો અને તમે શું જમશો અને તમારે કામ હોય તે મને કહો. ત્યારે તે લોકો કહે છે કે અમારે સિંહલ દ્વીપમાં સોમાને લેવા માટે જવાનું છે, પણ ત્યાં જવું શી રીતે એનો વિચાર કરીએ છીએ, પણ આ મોટા સમુદ્રને લાંઘી અને સામે પાર જવા માટે કોઈ ઉપાય અમને સૂઝતો નથી. ત્યારે તે ગીધ કહે છે કે તમો તેની ચિંતાનો ત્યાગ કરી દો, હું તમોને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઈશ. એમ કહીને એ બંને ભાઈ બહેનને ઉપાડીને થોડી જ વારમાં પહોંચાડીને ઉતારી દીધા અને ત્યાં તેને સોમાનું ઘર બતાવી દીધું.
પછી એ બંને ભાઈ બહેન ત્યાં રહ્યા અને છાની રીતે રોજ રાત્રિમાં વહેલા ઉઠીને એ કોઈ જાણે નહીં તેવી રીતે સોમાનું ઘર સાફસૂફ કરી જાય, વાસણ કપડાં વગેરે ધોઈને સાફ કરી નાખે. એમ કરતાં એક વરસ થયું ત્યારે તે સોમાને ખબર પડી કે આ મારા ઘરને રોજ સાફસૂફ કોણ કરી જાય છે? એમ પુત્રો તથા પુત્રવધૂઓને પૂછ્યું ત્યારે તે કહે છે કે તેની અમોને ખબર નથી. પછી રાત્રે છાની રીતે સંતાઈને તપાસ કરી તો ત્યાં એ ભાઈ બહેનને જોઈને પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે એ કહે છે કે અમે બ્રાહ્મણના સંતાન છીએ. બ્રાહ્મણ પુત્ર કહે કે આ મારી બહેનના વૈધવ્યપણાના નાશ માટે અમો તમોને લેવા માટે આવ્યા છીએ. ત્યારે તે સોમાએ અતિ પશ્ચાતાપ સાથે કહ્યું કે અરે રે, તમો તો બ્રાહ્મણ થઈને અમારા નીચી જાતિના ઘરને સાફસૂફ કરો છો એ તો ખરેખર અયોગ્ય જ કહેવાય. માટે હું તમારા ઉપર પ્રસન્ન થઈ છું તો હું અવશ્ય તમારા ઘર પ્રત્યે આવીશ. એમ કહીને પોતાના પુત્રો, પુત્રવધૂઓ સર્વેને આ વાત જણાવી અને કહ્યું કે હું આવું ત્યાં સુધીમાં કદાચ કોઈ મરણ પામે તો તેના દેહને અગ્નિદાહ નહીં કરતા, એ મૃતદેહને સાચવીને રાખજો. એમ કહીને બંને ભાઈ બહેનને લઈને સોમા સમુદ્ર પાર કરીને તેને ઘેર આવી ગયા. પછી તે સોમાને જોઈને ધનવંતી અતિ આનંદ પામી. પછી તે સોમાને જોઈ અને ધનવંતી અતિ આનંદ પામી. તેનો યોગ્ય રીતે આદર સત્કાર કર્યો. ત્યાર પછી પોતાની માતા પિતાની આજ્ઞાથી શિવસેન ઉજ્જૈન નગરીમાં ગયો. ત્યાંથી દેવશર્મા નામના પુત્ર રુદ્રશર્માને બહેનને યોગ્ય વર જાણી અને તેને સાથે તેડીને પોતાને ઘેર આવ્યો. પછી સોમાએ વિવાહની તૈયારી કરાવી. શુભ નક્ષત્રમાં પુત્રી અર્પણ કરી અને લગ્ન મંડપમાં ત્રણ ફેરા ફર્યા એટલે વર મૃત્યુને પામ્યો. તે જોઈને સર્વે શોક કરવા લાગ્યા, પણ સોમાને તો જરા શોક થયો નહીં. પછી સોમાએ તરત જ વિધિ સહિત સંકલ્પ કરીને વ્રતરાજ સોમવતી અમાવસ્યાનું વ્રતનું પુણ્ય ગુણવંતીને અર્પણ કર્યું. એટલે તે વ્રતના પુણ્ય પ્રભાવથી વર રુદ્રશર્મા સજીવન થયો અને જેમ ઊંઘમાંથી જાગૃત થાય તેમ બેઠો થયો. આમ રુદ્રશર્માને જાગૃત કરી અને વિવાહનું કાર્ય સંપૂર્ણ કરી અને એ સોમવતી અમાસના વ્રતનો પ્રભાવ સર્વેને કહી ને તે સોમા પોતાના ઘરે જવા માટે નીકળી.
એ જ દરમિયાન સોમાને ઘેર તેનો પતિ, પુત્ર અને જમાઈ એમ ત્રણ જણા મરણને પામ્યા. કાંચી નગરીથી નીકળેલી સોમાને માર્ગમાં ચાલતા કપાસની ગાંસડી માથા ઉપર ઉપાડીને આવતી એક વૃદ્ધાએ કહ્યું કે હે બેન, હું આ ભારથી પીડાઉં છું, માટે હે દીકરી, આ કપાસની ગાંસડી તું મને નીચે ઉતરાવ. ત્યારે સોમા કહે છે, આજે સોમવતી અમાસ છે, માટે આજે રૂનો સ્પર્શ ન કરાય. તેવામાં આગળ ચાલતા એક મૂળાની ભારી માથા ઉપર ઉપાડી અને આવતી એક વૃદ્ધાએ કહ્યું કે હે બેન દીકરી, આ મૂળાની ભારી તું મને ઉતરાવ. ત્યારે સોમા કહે છે કે આજે સોમવતી અમાસ છે એટલે આજે મૂળાનો સ્પર્શ ના કરાય. એમ કહીને નદીમાં સ્નાન કરી અને વિષ્ણુ ભગવાનની સાથે પીપળાનું એકસો આઠ રત્નો, એટલા જ ફળો, ફૂલ, દુર્વા, અબીલ, ગુલાલ વગેરે ઉપચારોથી પૂજન કરી અને એકસો આઠ પ્રદક્ષિણા કરી અને પીપળાને કાચું સૂત્ર એકસો આઠ આંટા વીંટીને ભગવાનની સાથે એ પીપળાને પણ પ્રણામ કર્યા. તેવામાં સોમાને ઘેર મરણ પામેલા પતિ, પુત્ર અને જમાઈ એ ત્રણેય સજીવન થયા. અને બધું શહેર સમૃદ્ધિવાળું થયું. પોતાનું સોમાનું ઘર વિશેષ સમૃદ્ધિવાળું થયું. સોમા ઘેર આવી ત્યારે પુત્રવધૂએ પૂછ્યું કે હે દેવી, આપ ગયા ત્યાર પછી પુત્ર, પતિ અને જમાઈ મૃત્યુને પામ્યા અને ફરીવાર જીવતા કેમ થયા? ત્યારે સોમા કહે છે કે મેં પહેલાં સોમવતીનું અમાસનું વ્રત કરેલું હતું, તેનું પુણ્ય મૃત્યુ પામેલા રુદ્રશર્માને અર્પણ કર્યું એટલે તે રુદ્રશર્મા જીવતો થયો અને પતિ, પુત્ર તથા જમાઈ મૃત્યુને પામ્યા. અને પાછી વળી ત્યારે માર્ગમાં ચાલતા સોમવતી અમાસ આવી, તે દિવસે તેનું વ્રત પૂજન વગેરે કર્યું. તેના પ્રભાવથી ફરીવાર પતિ, પુત્ર અને જમાઈ જીવતા થયા. એ બધો પ્રભાવ છે સોમવતી અમાસનો. માટે તમે પણ જો સુખને ઈચ્છતા હોય તો એ સોમવતી અમાસનું વ્રતનું પૂજન વગેરે કરજો. તે સાંભળીને તેઓએ પણ વ્રત જીવંત પર્યંત કરી અને આ લોકની સર્વે સુખ શાંતિને ભોગવી અને દેહને અંતે સ્વર્ગલોકને પામ્યા. તો મિત્રો, આ હતી સોમવતી અમાસની એવી પવિત્ર વ્રતકથા. અને ભગવાનને એટલી જ પ્રાર્થના કે સોમવતી અમાસની આ કથા જે સાંભળે છે ભગવાન તેની સર્વે મનોકામના પૂર્ણ કરે, દરેક બહેનોના પતિને દીર્ઘાયુષ્ય આપે તથા સુખ સંપત્તિ આપે અને સંતતિના આશીર્વાદ આપે. બોલીએ સોમનાથ મહાદેવ કી જય, વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય.